મુંબઈના સ્ટાર ક્રિકેટરની સફર. સંદીપ પાટીલ ભારતીય ક્રિકેટના એક એવા ખેલાડી છે જેમણે પોતાની બેટિંગથી લાખો દિલો જીત્યા. મુંબઈમાં જન્મેલા સંદીપ પાટીલ એક આક્રમક બેટ્સમેન તરીકે જાણીતા હતા અને તેમણે અનેક યાદગાર ઇનિંગ્સ રમી હતી. સંદીપ પાટીલની કારકિર્દીની શરૂઆત. સંદીપ પાટીલે પોતાની ક્રિકેટ કારકિર્દીની શરૂઆત મુંબઈની સ્થાનિક ક્રિકેટ ટીમથી કરી હતી. તેમણે પોતાની બેટિંગથી સૌનું ધ્યાન ખેંચ્યું અને ટૂંક સમયમાં જ ભારતીય ટીમમાં સ્થાન મેળવ્યું. આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સંદીપ પાટીલનું પ્રદર્શન. સંદીપ પાટીલે ઓગણીસો એંસીમાં ભારત માટે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં પદાર્પણ કર્યું હતું. તેમણે પોતાની પહેલી જ મેચમાં ઓસ્ટ્રેલિયા સામે ચોસઠ રન બનાવીને સૌને પ્રભાવિત કર્યા હતા. સંદીપ પાટીલે અનેક યાદગાર ઇનિંગ્સ રમી હતી, જેમાં ઓગણીસો એક્યાસીમાં ઓસ્ટ્રેલિયા સામેની એકસો ચુમ્મોતેર રનની ઇનિંગ્સ સૌથી યાદગાર છે. સંદીપ પાટીલની બેસ્ટ રમત. સંદીપ પાટીલની બેસ્ટ રમતની વાત કરીએ તો તેમની એકસો ચુમ્મોતેર રનની ઇનિંગ્સ હંમેશા યાદ રહેશે. તેમણે આ ઇનિંગ્સમાં ઓસ્ટ્રેલિયાના દિગ્ગજ બોલરોનો સામનો કરીને શાનદાર બેટિંગ કરી હતી. આ ઉપરાંત તેમણે અનેક મેચોમાં પોતાની ટીમ માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. સંદીપ પાટીલની કારકિર્દીની માહિતી. જન્મ અઢાર ઓગસ્ટ ઓગણીસો છપ્પન. જન્મસ્થળ મુંબઈ, ભારત. ક્રિકેટ કારકિર્દી ઓગણીસો એંસીથી ઓગણીસો છ્યાસી. બેસ્ટ રમત એકસો ચુમ્મોતેર રન વિરુદ્ધ ઓસ્ટ્રેલિયા, ઓગણીસો એક્યાસી. સંદીપ પાટીલની ક્રિકેટ કારકિર્દી ભલે ટૂંકી રહી હોય, પરંતુ તેમણે પોતાની બેટિંગથી ક્રિકેટ ચાહકોના દિલોમાં એક ખાસ સ્થાન બનાવ્યું છે.